હેલો એવરીવન, આપ જે સ્ક્રીન ઉપર જુઓ છો ને કે એક છોકરાએ પોલીસ ભરતીમાં દોડમાં ફેલ થયો એટલા માટે જીવન ટૂંકાવી લીધું. એકદમ સાંભળીને મને પણ એકદમ દુઃખ થાય છે. આવું શું કામ કર્યું એમ કે એ ફેલ થયો છે એટલા માટે? નોર્મલી એવું થતું હોય છે કે કોઈ વ્યક્તિ આવી રીતે જીવન ટૂંકાવી લે ને તો પછી આપણે એના કારણો ઉપર બહુ ચર્ચા નથી કરતા. આપણે એમ કરીએ એમ કહીને ટાળી નાખીએ છીએ કે ભાઈ હવે જે વ્યક્તિ જવાનો હતો એ જતો રહ્યો છે, હવે ગમે એટલે આપણે માથા ફોડશું તો એ કોઈ ફાયદો નથી એમ, અથવા તો એ પાછો નથી આવવાનો. પણ સમય એવો થઈ ગયો છે કે સમય અથવા તો સમય એવો આવી ગયો છે કે હવે બોલવું પડશે, કારણ કે જો હવે આપણે ધ્યાન નહીં આપીએ ને તો આવનારી પેઢી ઉપર કેટલી ખરાબ ઇફેક્ટ આવી શકે છે એની કોઈ લિમિટ નથી. કે વ્યક્તિ એવું વિચારે છે કે હું આઠ વર્ષથી તૈયારી કરું છું, બરાબર છે, અને હું પાસ ન થયો એમ. એટલે એક મેન્ટલ પ્રેશર પણ કદાચ એની ઉપર આવ્યું હોય એવું મને મારી મતલબ થિંક પ્રમાણે લાગે છે કે એ વ્યક્તિ આઠ વર્ષથી તૈયારી કરે છે, એની ઉપર ઘણું બધું પ્રેશર હશે, સમાજનું પણ ઘણું બધું પ્રેશર હશે, એના ભાઈબંધોનું પણ ઘણું બધું પ્રેશર હશે કે તું આઠ આઠ વર્ષથી તૈયારી કરશ તો પાસ કેમ નથી થતો એમ. અથવા તો એમના ફેમિલીમાં પણ અથવા તો એમના સગાવાલા પણ દર વખતે પૂછ્યા રાખતા હશે કે શું કરે છે, શું કરે છે એમ. હવે જે વ્યક્તિ જતા રહ્યા છે એ તો સાંભળતા નથી, પણ જે લોકો સાંભળે છે ને એ બધાને મારે કહેવું છે કે નોકરી જીવન નથી. દોસ્ત, દરે દર વખતે હું દર વિડીયોમાં કહું છું કે જીવન જીવવા માટે છે ને એક સમયનું ખાવાનું મળવું જોઈએ, પાણી મળવું જોઈએ અને શ્વાસ લેવા માટે ઓક્સિજન મળવો જોઈએ. સૂઈ તો તમે ગમે ત્યાં જશો, કદાચ તમને ખાવાનું મળી જશે, પાણી મળી જશે અને ઓક્સિજન મળી જશે ને એટલે તમે રોડે હોત સૂઈ જશો, બરાબર. એના માટે મતલબ કોઈ એવા બંગલાની જરૂર નથી. પણ આપણે હંમેશા એવું માની લઈએ છીએ કે ભાઈ મને નોકરી મળી જ જવી જોઈએ, કદાચ ના પણ મળે. અને સમજો કે તમને કદાચ નોકરી મળી જાય ને તો કદાચ એવું પણ બની શકે કે તમે એને ભોગવી ન શકો. હું તમને એક એક્ઝામ્પલ આપું, આ રિયલ ઘટના છે, કોઈ મતલબ ગપ્પો નથી, કારણ કે આ મેટર એવી છે એટલે મને શોખ નથી કે હું આવું કોઈ તમને એન્ટરટેન કરું. એક વ્યક્તિ આર્મીમાં કે જ્યારે આજે ચાર વર્ષની સ્કીમ નહોતી આવી એ પહેલાં આર્મીમાં લાગી જાય છે, એની ટ્રેનિંગ ચાલુ હોય છે, એ દરમિયાન એને મધમાખી કરડી જાય છે.
બરાબર? મધમાખી કરડી જાય ત્યાર પછી એ મધમાખીના ઝેરની એટલી બધી એના બ્રેઇન ઉપર ઇફેક્ટ થાય છે ને કે એની મેન્ટલ સ્ટેબિલિટી એ ખોઈ બેસે છે, બરાબર? અને પોતે અનસ્ટેબલ થઈ જાય છે, વિચારી નથી શકતો, એકદમ ગાંડા કાઢે છે. હાલની પરિસ્થિતિ એ બરાબર છે, બટ જે તે સમયે આર્મીમાંથી એવો ચુકાદો આવ્યો કે તમે આ જોબ છે કરવા માટે હવે સક્ષમ નથી, કારણ કે તમારી મેન્ટલ હેલ્થ છે હવે અનસ્ટેબલ છે, બરાબર? એટલે જીવનમાં કદાચ સમજો કે તમને નોકરી મળી પણ જાય તો ક્યારેક એવું બની શકે કે તમે ભોગવી ન શકો. એટલે એટલું બધું પ્રેશરાઇઝ થવાની જરૂર નથી. પાણીપુરીની લારી ચલાવતો માણસ મહિને એક લાખ રૂપિયા કમાય છે, એક લાખ રૂપિયા, બરાબર? એટલે જે છે એ સમાજમાં થોડું ઘણું મતલબ તમે આવી રીતે ફાઇનાન્શિયલ હેલ્થ વેલ્થ ધરાવતા થઈ જાઓ એ જ છે ને, બીજું તો કાંઈ નથી ને સાહેબ. એવું પણ બની શકે કે તમે એવું વિચારતા હશો કે નોકરી મને મળી જાય તો પછી મારે જેવા પ્રકારનું મતલબ મારું જીવનસાથી ગોતવું હોય એવું મળી જાય એમ. પણ એવું પણ જરૂરી નથી. કદાચ સમજો કે તમને નોકરી મળી જાય તો એને પણ મતલબ સાંસારિક સુખ પણ તમે સારી રીતે ન લઈ શકો, આવું બની શકે. એટલે પ્રેશરાઇઝ થવાની બિલકુલ જરૂર નથી. નોકરી તો આજ છે, કાલ નથી, બરાબર છે? અત્યારે સ્ટાર્ટઅપનો યુગ આવ્યો છે, સ્ટાર્ટઅપ પણ કરી શકાય છે. હું મારી તમને વાત કરું, બે હજાર સત્તરથી બે હજાર ચોવીસ મેં તૈયારી કરી છે. ફોરેસ્ટ ફિઝિકલમાં હાઇટમાં ઝીરો પોઈન્ટમાં ઝીરો પોઈન્ટ સેન્ટીમીટરમાં ફેલ થાઉં છું, બરાબર છે? તો પણથી તો પણ હું ગ્રાઉન્ડમાંથી જ્યારે બહાર નીકળ્યો ને ત્યારે મને મતલબ અંદરથી કોઈ પણ પ્રકારની ચિંતા નહોતી એમ. મને અંદરથી એવું ફીલ નહોતું થતું, ઓહો હું ફેલ થયો એમ, બરાબર? કારણ કે હાઇટ હતી એને હું કોઈ રીતે ચેન્જ ન કરી શકું. એ તો મને જેનેટિકલ છે અથવા તો એ નેચરલ છે. એટલે સહજ મેં સ્વીકારી લીધું કે હવે આ ફિલ્ડ માટે આપણે નથી, આપણે કોઈ બીજી ફિલ્ડ માટે ઝંપલાવવું જોઈએ. એટલે સમજો કે તમે કોઈ પોલીસ ભરતીના દોડના જે રાઉન્ડ છે એમાં ફેલ થાવ છો, તો એવી રીતે નિરાશ થવાની જરૂર નથી. ફેમિલી ક્યારેક ન સમજે તો એને સમજાવો. આ કોમ્પિટિશનનો યુગ છે. કદાચ એ તમારી જેટલી ક્ષમતા સમજવાની ક્ષમતા ન ધરાવતા હોય તો એને બેઠીને સમજાવો. કદાચ પેરેન્ટ્સ પણ જો પ્રેશરાઇઝ કરતા હોય તમને તો થવાની જરૂર નથી.
કારણ કે આખરે જીવન છે એ મહત્ત્વનું છે, જીવવું જરૂરી છે. એટલે આવા કોઈ પણ પ્રકારના વિચાર કર્યા વગર જીવનમાં બસ ચાલ્યા રાખવાનું છે. કુદરતી રીતે જ્યારે મતલબ એનો સમય આવી જાય ત્યારે વસ્તુ આખી અલગ છે, પણ આ રીતે તો મતલબ જીવન ક્યારેય ટૂંકાવવું ન જોઈએ. આ એક આપણા માટે એક કહેવાય ને કે એક આંખ ખોલવા જેવી વસ્તુ થઈ ગઈ છે કે હવે જો આપણે આપણા સમાજ ઉપર ધ્યાન નહીં આપીએ ને તો બહુ ખરાબ ઇફેક્ટ આવશે એમ. અને કેટલાય આવી રીતે તો કેટલાય છોકરાઓ છે એ પોતાનો જીવ છે એ ગુમાવશે. એટલે બધાને, જે પણ વ્યક્તિ સાંભળે છે બધાને મારી એક નમ્ર અપીલ છે કે તમે કદાચ કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય, પાસ ફેલ થવાનું જ છે, એટલે એ ચિંતા કર્યા વગર અમુક સમય સુધી તમને એવું લાગે કે તૈયારી કરવી છે ત્યાં સુધી કરવી જોઈએ. ત્યાર પછી કોઈ બિઝનેસ પણ કરી શકાય છે, એટલે કે ધંધો પણ કરી શકાય છે. એના માટે ખૂબ મોટા પૈસાની જરૂર નથી. હું તમને એક જસ્ટ એક્ઝામ્પલ આપું કે તમે ફાસ્ટ ફૂડ માટે કોઈ એક સ્ટોર અથવા તો લારી ખોલો છો તો મેક્સ ટુ મેક્સ કેટલો ખર્ચો થાય? પચાસ હજાર, બરાબર, એનાથી વધારે નહીં થાય. અને એના કરતાં ઓછામાં પણ કરવું હોય તો થઈ શકે છે. અને તમે તમારું પોતાનું અર્નિંગ ચાલુ કરી શકો. હું એમ નથી કહેતો કે પાણીપુરીની લારી જ ખોલવી, એ તો કેટલાય લોટ્સ ઓફ બિઝનેસ છે. અને અત્યારે તો યુગ એવો એવો છે કે જે નોકરી કરે છે ને એ ગ્રો નથી થઈ શકતા. પાંચ વર્ષ માટે તમે ફિક્સ પગારમાં જાઓ છો, ત્યાર પછી જે પણ પગાર મતલબ વધારો થાય છે એ એટલો નથી થતો જેટલો જે બિઝનેસમેન છે એ ગ્રો થાય છે. એટલે નોકરી જ બધું નથી, જીવન જરૂરી છે. એટલે એને ધ્યાનમાં રાખીને બધા નિર્ણયો લેવા જોઈએ. એટલે કદાચ કોઈ વાલી સાંભળતા હોય તો એને પણ મારી એક નમ્ર અપીલ છે કે સમજો કે છોકરું છે એ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતું હોય તો બહુ એટલું બધું પ્રેશરાઇઝ ન કરો કે ભાઈ તું ચાર આઠ વર્ષથી તૈયારી કરે છો તોય તે મતલબ કાંઈ નથી થતું, તું ટાઈમ પાસ કરે છો. હું તમને મારી જ વાત કરું, મારે સાત વર્ષ જતા રહ્યા તૈયારીમાં, મારા પેરેન્ટ્સ પણ મને કહે જ છે કે સમય બરબાદ કર્યો એમ, બરાબર, તે સમય હાવ વેડફો એમ. બટ હું ઘણું બધું શીખું છું. હવે કદાચ મને એવું લાગે છે કે હું જેટલું વિચારી શકું છું એટલું કદાચ એ ના વિચારી શકે, કારણ કે હું એજ્યુકેટેડ છું, બરાબર. એટલે હું કાંઈ મારા પેરેન્ટ્સને નીચો દેખાડું એવું નથી કહેતો, બટ જસ્ટ એજ્યુકેટેડ અનએજ્યુકેટેડમાં વૈચારિક ક્ષમતા થોડી ઘણી મતલબ એ તો રહેતી જ હોય છે, એ નોર્મલી છે. એટલે હું એવું વિચારતો હોઉં છું કે એ દરમિયાન હું જે શીખું છું ને એ પણ બહુ મારા માટે જરૂરી છે. ડન. એટલે આવી રીતે કોઈ પણ પેરેન્ટ્સ, માતા પિતા એમના બાળકોને પ્લીઝ પ્રેશરાઇઝ ન કરે, કારણ કે નોકરી કરતાં તમારે તમારું સંતાન છે એ મહત્ત્વનું છે. એ હશે તો તમે સાથે રહેશો, હવે એ હશે જ નહીં તો તમે શું રહેશો? ડન. ઓકે, હજી ઘણા બધા દિવસો બાકી છે, એવી રીતે ટૂંકા વિચારો કરવાની કોઈ જરૂર નથી. હાર જીત તો આવ્યા જ રાખે, બહુ એટલું બધું કહેવાય ને કે ડિપ્રેશન ફીલ ન કરો. અને જ્યારે દોડવા જાઓ ને ત્યારે પણ એટલું બધું બહુ ચિંતામાં નથી આવી જવાનું કે ભાઈ મારાથી દોડાશે નહીં તો, બરાબર. મેન્ટલી પોઝિટિવ રહો, બરાબર, એટલી બહુ ચિંતા કરવાની જરૂર નથી. ઓકે, ચલો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.